એક હતો ખેડૂત. બે ત્રણ વર્ષથી દુષ્કાળ પડતો તો એનું ખેતર સૂકું ભટ્ટ થઈ ગયેલું. સંધ્યાનો સમય હતો, ઠંડીના દિવસો હતા. એકવાર ખેડૂત તેના ખેતરમાં એક સૂકા ઝાડ નીચે ખાટલા પર આરામ કરતો હતો. સૂતા સૂતા એણે થોડે દૂર જોયું તો રાફડા પર ફેણ ચડાવીને બેઠેલો નાગ રાફડામાંથી બહાર આવ્યો. ખેડૂતે વિચાર્યું, અહીં નાગદેવતા રહે છે? પણ ક્યારેય મેં નાગદેવતાની પૂજા કરી નથી, આથી જ દુષ્કાળ પડે છે. માટે હવેથી હું નિયમિત નાગદેવતાની પૂજા કરીશ. દોડીને ખેડૂત ક્યાંકથી દૂધ માંગી લાવ્યો. રાફડા પાસે એક કોડિયામાં દૂધ મૂક્યું. પછી બોલ્યો, હે નાગદેવતા, મને જાણ જ નહોતી કે તમે અહીં રહો છો. આથી મેં તમારી પૂજા કરી ન હતી. મને માફ કરો, હવેથી હું નિયમિત તમારી પૂજા કરીશ. આમ કહી દૂધનું નૈવેદ્ય કર્યું. ખેડૂત તો પછી એના ઘરે ગયો. સવારે આવીને ખેડૂત જુએ છે તો વાટકીમાં કશુંક ચળકે છે. નજીક જઈને જોયું તો વાટકીમાં એક સોનામહોર હતી. ખેડૂત તો રાજી રાજી થઈ ગયો. પછી તો ખેડૂત રોજ સાંજે નાગદેવતાને દૂધ ધરાવતો હતો અને સવારના પહોરમાં એક સોનામહોર પામતો હતો. એકવાર ખેડૂતને બહાર ગામ જવાનું થયું. સાપને દૂધ ધરાવવાનું કામ પુત્રને સોંપ્યું. પુત્રે પણ સાંજે દૂધ લઈને ગયો. એમના પિતાની જેમ તેમણે પણ ભાવથી નાગને પ્રણામ કરીને દૂધનું નૈવેદ્ય ધરાવ્યું. પુત્ર નૈવેદ્ય ધરાવીને ઘરે પાછો આવ્યો. પછી પુત્ર સવારે ખેતરમાં ગયો અને વાટકીમાં જોયું તો એક સોનામહોરનો સિક્કો હતો. તે આશ્ચર્ય પામ્યો. સોનામહોર જોઈને તો તેમને ખૂબ જ લાલચ જાગી. પુત્રે વિચાર્યું, આ નાગ ખૂબ કંજૂસ લાગે છે. એક જ સોનામહોર આપી? એના રાફડામાં તો અઢળક સોનામહોરો હશે એ નક્કી છે. આ નાગને જો હું મારી નાખું તો બધી સોનામહોરો મને એક સામટી મળી જાય. બીજા દિવસે સાંજે દૂધ આપતી વખતે એણે નાગના માથા પર લાકડીનો ઘા કર્યો. નાગ તો ખૂબ જ ગુસ્સે થયો અને રાફડા પરથી છલાંગ મારી અને ખેડૂતના પુત્રને ડંખ માર્યો. ખેડૂતના પુત્રને તો નાગનું ખૂબ જ ઝેર ચડ્યું. એ પાણી માંગવા ન રહ્યો, તરત જ મરી ગયો. નાગને પણ માથામાં ખૂબ જ વાગેલું. તરફડતો તરફડતો એ ધીમે ધીમે સરકતો સરકતો રાફડામાં ઘસી ગયો. સ્વજનોને આ વાતની ખબર પડતા જ તેઓએ ખેતરથી થોડેક દૂર ખેડૂતના પુત્રનો અગ્નિ સંસ્કાર કર્યો. એ પછી ખેડૂત આવ્યો. પુત્રના મરણના સમાચાર જાણી એને આઘાત લાગ્યો. એને નાગ પર ગુસ્સો ચડ્યો. પણ પછી નાગ પાસેથી એણે પુત્રના મરણનું સાચું કારણ જાણ્યું. પછી એ બોલ્યો, હે નાગદેવતા, આમાં મારા પુત્રનો જ વાંક હતો. મારા પુત્ર વતી હું તમારી માફી માંગુ છું. ખેડૂતે નાગદેવતાને દૂધનું નૈવેદ્ય ધર્યું ને ફરી બે હાથ જોડીને કહ્યું, મારા પુત્રને માફ કરો હે નાગદેવતા. નાગ બોલ્યો, સામે બળેલી ચિતા જો અને ભાંગેલું મારું માથું જો. વાંક નથી તારા પુત્રનો કે નથી મારો. જે થવાનું હોય તે થઈને જ રહે છે. કુદરત આગળ કોઈનુંય કંઈ ચાલતું નથી.
જોયું ને મિત્રો, ખેડૂતના પુત્રે લાલચ કરી તેનું પરિણામ ખૂબ જ ખરાબ મળ્યું. અતિ લોભ એ પાપનું મૂળ છે. અતિ લોભ ક્યારેય ન કરવો જોઈએ આપણે.